બનાસકાંઠા જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી બંધ થતાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા વિરોધ થયો હતો, ત્યારે કાંકરેજથી પસાર થતી રાધનપુર ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી બંધ થતાં વિરોધ કરાયો હતો. તાલુકાના ચાંગા કેનાલ ઉપર ખેડૂતોએ કેનાલમાં પાણી ચાલુ કરવાની માંગ કરી હતી. શિરવાડા, જાખેલ, અરસડા, રૂવેલ સહિતના ખેડૂતો મોટી સંખ્યામાં કેનાલ ઉપર પહોંચ્યા હતા. પાણી આપો, પાણી આપોના નારા સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. 15 દિવસથી વધુ કેનાલ ચાલુ રાખવા કાંકરેજ પંથકના ખેડૂતો દ્વારા માંગ કરાઈ હતી. પાણી વગર ખેતી, પશુપાલન કરવું મુશ્કેલ બન્યું છે. ઉનાળાની શરૂઆતમાં જ કેનાલ કોરી ધાક્કો રહેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા.
અમારી નમ્ર વિનંતી સાહેબ, પાણી વગેરે અમારા ઢોરા અમે બધું અત્યારે વખો છે ઉનાળાનો, બરાબર. અમને વધારે તો તમે ના હાલો, પણ એક મહિનો પાણી અમે નમ્ર વિનંતી કરીને તમને કહેશો, એક મહિનો પાણી હાલો, ન કે અમારા ગામ શિરવાડાના ખેડૂતો, તમામ ખેડૂતોને ખૂબ વખો, આજુબાજુ ગામના બધાને લોકોને વખો છે.
આજુબાજુના ગામડાના.
તો સાહેબ, આટલી અરજી અમે કરે છે અમારી.
અને અમને નમ્ર વિનંતી છે કે આજુબાજુના ગામડાને પાણી નથી. ટેરવાડા, શિરવાડા, જાખેલ, મોડલા, પાદર, જોટાડાને પાણી મળતું નથી અને ઢોરાને ઘાસચારો અત્યારે હુકાબા મળ્યો છે. ઢોરા પશુપાલનને માથે જીવન છે. ખેડૂતને એવો ત્રાસ છે કે પશુપાલન ન હોય તો માણસ.